ભર ઉનાળે રાજ્યના કેટલાક વિસ્તારોમાં માવઠાની શક્યતા છે જેમાં ખાસ કરીને દાહોદ ઉદેપુર છોટાઉદેપુર અને મહીસાગરમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે હવામાન સાથે કમોસમી વરસાદ થવાની પણ આગાહી કરી છે હવામાન નિષ્ણાંત દંબાલાલ પટેલે તારીખ ત્રેવીસ થી પચીસ દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં વાદળો ઘેરાઈ શકે છે કેટલાક ભાગોમાં તારીખ છવ્વીસ માર્ચ સુધી વાદળછાયું વાતાવરણ રહી શકે છે આ સાથે તેમણે જણાવ્યું કે પશ્ચિમી સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં પવન વધુ રહે છે, કચ્છના ભાગોમાં પવન વધુ રહે અને વાદળ રહેવાની શક્યતા છે. આ દરમિયાન દરિયા કિનારાના કેટલાક ભાગોમાં પણ પવન સાથે કેાકળવો વરસાદ પડી શકે છે. છવ્વીસ માર્ચ સુધીમાં ઘણા ભાગોમાં મેઘરાજા ખapkી શકે છે. આગાહી બાદ એવું લાગે છે કે ઉનાળામાં પણ ગુજરાતમાં આવે ફરીથી વાદળો મંડરાવા લાગશે. અંબાલાલે કહ્યું કે સારેકોર વાદળો ઘેરાઈ શકે છે. કેટલાક ભાગોમાં તારીખ છવ્વીસ માર્ચ સુધી વાતાવરણ રહેશે પશ્ચિમી સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં પવન અને ભાગોમાં પવન વધારે રહેવાની તેમજ વાતાવરણ રહેશે હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે રાજ્યના કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતા છે તો દાહોદ પંચમહાલ છોટા ઉદયપુર કચ્છ અને મહીસાગરમાં હળવા વરસાદની આગાહી છે ગીર સોમનાથ દીવ અને પોરબંદરમાં માં શક્યતા છે

વરસાદ પડશે હવામાન નિષ્ણાત પ્રેશ ગોસ્વામીએ પણ વરસાદની આગાહી કરી છે તો ખેડૂત મિત્રો આ સવારના મહત્વના હવામાન સમાચાર ફરી વખત મળશું નવી અપડેટ સાથે ત્યાં સુધી જોતા રહેજો ખડક યુટ્યુબ ચેનલ